Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અહીંયા જો કાનજીભાઈનું રમવાનું ચાલુ હોય, બા કાંઈક ખવડાવતા જ હોય, રોશન કરે છે. જય શ્રી કૃષ્ણ કાનુ, પ્રાશિવ, જય શ્રી કૃષ્ણ. આમ જો, આમ જો, આમ જો, ટીવી ચાલુ છે ને આજે પાછું એટલે હો. હું અહીં ટીવી નથી જોવાનું કાંઈ હવે, લે આઈસ ખરાબ થઈ જાય. તારા આઈસ છે? કાનું ફેન ફરે, જો જો ફેન આવ્યો, ન્યા ફરે છે, ન્યા ન્યા. એ કાનું તારા આઈસ ક્યાં છે? ગોલી ઠેક ગોલી. કાનું તારા આઈસ ક્યાં છે? કાનું આઈસ ક્યાં છે? ગોલી કે તો. પ્રાશિવ, પ્રાશિવ આઈસ ક્યાં ગઈ તારી? ગુજી. હું બોલે છો તું? તારી ભાષા અમને સમજાતી નથી, તમને સમજાય છે?
કે ક્યાં ભાષા બોલી બોલી કરતો હોય.
હે? હું આમ જો
ગાડી લઈ ગોલી.
ગોલી. હા હા, કેટલી સ્પીડમાં ભાગે મમ્મી.
લઈ લે,
લઈ લે, કઈ અંદર નથી વહી ગઈ, લે. હા હા, આવતો રે અહીંયા લઈ.
બાપા ભાઈ
હે એવું છે, બુબુ બુબુ બુ. તો જો અહીંયા પપ્પા બેસી ગયા છે. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ભગવાનની ભક્તિ એક એવું ઝરણું છે, એનાથી મનની તરસ છીપાય છે અને આત્માને શાંતિ મળે છે.
સાચી વાત છે, સાવ સાચી વાત. કા મમ્મી? ઓલો જોઈ કે દાદા દે દે દે. હું દાદા દે દે દે.
ત્યારે સુવિચાર આપવો છે.
હે
તારે આપોસ બેટા, હાલ તું શ્લોક બોલ, હાલ
કે હું થોડુંક રમી લઉં.
શ્લોક બોલો બેટા તારે.
હા, વેરી ગુડ, મસ્ત બોલ્યો તું. એવું બેહાતું નહીં હોય એટલે બેહાઈ ગયું વળી.
આ ચડી જાય છે હવે તો, આ ઉપરથી નહીં જાય.
હું કયો સાહેબ, તમે શું કહેવા માંગો છો?
હા.
ગોદી ગોદી આનો ગોદી પૈસા ગોદી.
ગુજી ગુજી ગુજી. એ જુગુય ઠીક ગુગી યુગી. હા, ઉઈગી ઉઈગી ઉઈગી.
બોલ કેમ ગયો? બોલ બોલ.
કાનો પ્રાશિવ કેતો ઉઈગી ઉઈગી ઉઈગી. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ગતિર્ભર્તા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુરત પ્રભવ પ્રલય સ્થાનમ નિદાનમ બીજમ વ્યયમ.
મસ્તીનો જો સાંભળે હો, તમે શ્લોક બોલતા હોય ને.
મોઢામાં જોઈ રે પાસે.
તાર બોલવો છે શ્લોક? હે પ્રાશિવ?
ગોજો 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 ગોજો.
હા, કેવું ખોટું બળ કરે.
દીકો, કાલ કેવો દોડતો હતો? કાલ કેવો દોડતો હતો? રાતે શું કામ જાગી ગયો હતો?
4, 4:30 હો મમ્મી જાગીને તે પલોઠી વાળીને પેલા બેહી ગયો. મેં પેલા છે ને એમને આમ જોયું, પછી હાર્દિકે ટી શર્ટ ન પહેર્યું હોય ને તેના આમાં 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 આમ કરે, એ ઓઢે નહીં ટી શર્ટ એનો પહેરે, આમાં આમ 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 ઘડીક કર્યું તો હાર્દિક ઘડીક આમ આમ કરે હલે. હા, અને પછી પાછો મેં કીધું લાવ્યા નહીં હુવા દે એને. પછી આ બાજુ લઈ આવું ને તોય તેને વાહ મામા આમ કરવા જ જાય.
પછી જાગ્યા હતા 4 વાગે પપ્પા બે જાગી ગયા. પપ્પા બાથરૂમ જઈને પછી વી આવ્યા. પપ્પા કેટલા? પપ્પા કે 4 વાગ્યા છે કે.
હા.
હો, 4:30 તમે આવ્યા કા બેટા?
પછી કેટલા વાગ્યા સુધી રેમાં?
ઠેઠ રેમો ઠેઠ 5:30 સુધી. 6 6:15 હું તો ઈ કા બેટા?
કલાક રેમાં.
6:15 થઈ ગયા હું તો ને ત્યારે.
હમ હમ
કા બેટા? બહુ નીની નહોતી આવતી માં બબલી.
નીની પૂરી થઈ ગઈ તમારા કાનાની? હે?
તો પણ મેં ઘડી રાખો ને તમે તો નાહી 5 વાગે નાહી આવી હતી.
બરાબર.
પછી મેં સીધું મારું ટિફિન કરાવીને મેં તમે ઘડી રાખો ને નાય નહીં કરતી આવો કા બેટા? બને નહીં કરી આવ્યા. પછી પપ્પા હોઈ ગયા હતા. કાનૂની હોઈ ગયો મારે બધું તે.
હે બધું.
તો ટિફિન કરી દીધું, આ તો ગાંઠિયાનું શાક કરવું હતું એટલે ઓલું અવાજ ન થાય ને બહુ, સીટી વાગે પાછો ઊભો થાય આ તો બધુડો મારો એમ દેખો કઈ છે રોટલી કરતા અવાજ આવતો હતો ઊંઘમાં અ જોવા ગઈ ને ઊંઘમાં હતો.
હા, તો કઈ હતું નહીં. હા.
મારી ભાઈ જાગી.
હો.
અમાય.
હો, હરખો કે.
અમાય અમાય.
હો મમ્મા.
દેખો ઓલા હનુમાન ચાલીસા ક્યાં જોતો હતો તો હમણાં? બોલી ને ગલુડી કાઢનું
કાનો કાનો મમ્મા.
એ હનુમાન ચાલીસા જોતો હતો મારો દીકરો.
એ હાલી સવારે.
ક્યાંથી
તો ચાલો હવે આપણે તે છે ને થોડું ઘણું કામ હજી તો બાકી છે એ પતાઈ દઈએ. તો જો અહીંયા મમ્મી છે ને પ્રાશિવને લઈને જાય છે બહાર. જો અહીંયા પ્રાશિવ રેડી થઈ ગયો છે. ક્યાં જાવ છો મમ્મી? ફ્રેન્ડના ઘરે મમ્મીના જાય છે.
ઘરે
હવે ક્યારે આવશો? જો લે લે, રોવું કેટલું આવે મમ્મી, કપડાં પહેરવા ન ગમે ને એટલે.
સારું ને.
કેમ કપડાં પહેરવા નથી ગમતા? હે, કેમ તોફાન કરે છો? હવે જાવું જ છે એમ.
હારું હારું, ઉતાવળ આવીશ.
બાના ફ્રેન્ડના ઘરે જાવું જ તારે?
હા કે.
તો સારું, હવે ક્યારે આવશો મમ્મી? ફોન કરજો.
હવે જોઈએ, હવે ફોન કરીશ.
ઓકે, ટાટા.
પછી કાલ ન રહે તો આમ તેમ તો પછી આવજે જો.
ઓકે, આવીશ, લઈ જઈશ.
પપ્પા આવે પેલા નહીં આવે, ન રહે તો.
હા હા, સારું, ચાલો તો ટાટા કાનુ.
ટાટા કહી દે મામા.
ટાટા. ભાઈ તો ચાલ્યા બાના ફ્રેન્ડના ઘરે અને આપણે હવે કામ પતાવીએ થોડું. ચાલો તો જો મમ્મીની લોકો એના ફ્રેન્ડના ઘરે ગયા હતા ને તો જઈને આવી ગયા.
બે દુપટ્ટો લેવો.
અને કાનજીભાઈ જો આવીને તો સીધા ટેં થઈ ગયા થાકીને. જો ઊંઘી જ ગયો એ તો સીધો. સેજ પણ આના કાની વગર હિંચકાની જરૂર નહીં.
બિચારો
એમનાની બાજુ હૂતો અને તો હૂતો હૂતો હુઈ જ ગયો.
કેવો રમે પણ ને નકર તો આ કેટલા વાગે જાગ્યો છે આજ રાતે તે, તો હું આટલો બધો કલાક રહ્યો તો સારું કહેવાય.
બહુ રમતો તો. હા, અને જો વાગી ગયા 12:30 ને મમ્મીની હજી હમણાં જ આવ્યા કા મમ્મી?
આવ્યા જ તે જ ખાધું.
એ લોકો ત્યાં જમીને આવ્યા, કાનોન બા, અરે કાનોન બા બે કા મમ્મી?
હા,
મારે તો મેં ચા નાસ્તો મોડા મોડા કર્યો ને એટલે મારે કાંઈ જમવું નહોતું. અને કાલે ભાજી બનાવી હતી તો પડી હતી એટલે પપ્પાને રોટલી કરી દીધી, એટલે પપ્પાનું થઈ ગયું. એટલે આજે તો સ્કીપ થઈ ગયું બપોરનું જમવાનું મારું ને મમ્મીનું. મમ્મી ત્યાં જમીને આવ્યા, મેં ચા નાસ્તો કરી લીધો, પપ્પાને રોટલી કરી દીધી. એટલે આજે તો કાંઈ બીજું કર્યું રસોઈમાં, રસોઈમાં કાંઈ ન બનાવ્યું એમ.
નવું કઈ નથી કર્યું હવે. હા, પછી ક્યાંય નથી જવાતું.
હા,
આજે લાઈને મેં કીધું કે દિવસને કૈલાસમાંથી કહે છે ને તો હાલો.
કે હાલ આપણે બે જ આવી એમ. પણ મેં કીધું કે મારે થોડુંક એડિટિંગનું કામ હતું ને, મેં કીધું તમે કાનૂન લઈને જાઓ, નજીકમાં જ રહે છે તે. મેં કીધું તમે કાનૂન લઈને જાઓ, ન રહે ને તો ફોન કરજો તો હું ગાડી લઈને તમને લઈ જઈશ એમ. તો પછી રહ્યો એ એટલે પપ્પા હારે પાછા આવ્યા, નહીંતર ફોન કરે તો આપણે લઈ આવે જ.
એટલે મને જો રહેશે તો કહીશ કે બાબુ લઈ જાય, પપ્પા નો આવે પેલા.
હા, હમ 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 જલસા જલસા કા.
પણ બિચારો રમતો હતો, પાપડ ખાય અને એ પાણી પી લે. મજા આવી તેને
હું તો હોય ત્યારે કેટલો વાલુડો લાગે, ભોળિયો જ ભોળિયો જ મારો ભોળિયો.
તો. બિચારો કેવો બહુ બિચારો આમ ડાયો જ છે, પોલિયો બિચારો મારો દીકરો
બાને પાછું
હોય જ તે ને. બોલો
બાને છે ને જરી કઈ તે પ્રાચીને કાંઈક થાય ને તાણી પાદે ને તોય તે બાને કાંઈક થાય એના જેવું છે. એટલે અમારે કાનો વાલુડો છે, અમારા ઘરમાં છે ને નાનકુડો એકનો એક છે ને એટલે વાલુડો બહુ છે.
ઉઈ ગયો તો ગાડી પાસે સામાન બિચારો જોતો હતો. અત્યારે આવ્યો ને વળતા તો તડકો કેટલો હતો, તોય બિચારો સાનમાનો બેઠો રહ્યો હતો.
હે ને હોય અત્યારે ઉનાળો છે, તડકો હોય ને.
મારો દીકરો એવો ડાયો છે એટલે બહુ વાલો લાગે.
હા, સાચી વાત છે.
હેરાન નહીં કરો મારા દીકરા.
ચાલો હવે આપણે છે ને ધીમે ધીમે થોડુંક બોલીએ છીએ, સૂતો છે ને એટલે પછી મળીએ.
હા,
અહીંયા જો વાગી ગયા છે 4, 4 વાગી ગયા છે.
બરાબર ને
અહીંયા બા દીકરો જો હું ખાવ છો બે?
રાજન છે દીદી.
જો અહીંયા મેં બનાવ્યું છે દાળ, મસાલાવાળી દાળ, ટામેટું, કાંદો ને લીંબુ નાખી. એક લીધો છે લાડુ. આવ્યો પછી કઈ ટેસ્ટ નહોતો કર્યો. તે દિવસે ત્યાં ગઈ ને ત્યારે મેં એક ખાધો હોય નહીં જ તે.
પછી કઈ ખાધો નતો, તો આજ ઈચ્છા થઈ ગઈ મમ્મી એક લાડુ ખાવ, તો લાડુ લીધો છે.
ખાવું ને
અને અહીંયા જો મમ્મીએ સરગવો છે ને સુકવવા મૂક્યો છે. કેમ મમ્મી સરગવો સુકવવા મૂક્યો છે?
એ પાવડર કરવો છે ને એનો, એટલે.
એના શું ફાયદા?
એમાં પાવડરનો બધા એમ કે છે કે સરગવો હોય ને હેલ્થ માટે સારો એમ, કેલ્શિયમ બહુ હોય એમાં.
હા, હા હા, ડાયાબિટીસ વાળાને બહુ સારો ને.
હા, ડાયાબિટીસ વાળાને સારો.
કાનું તીખું હોય એ ન લેવાય કાનું. તો હવે સુકાઈ જાય એટલે પાવડર કરવાનો એમ એનો, પછી એમાં નાખવાનો.
હા હા. પછી એમ કે છે બધા એ પાણી સેજ હુંફાળું ગરમ કરી પછી એક ચમચી નાખી.
પીવાનો. ઓકે હા.
હા, એક ચમચી જોવાનું.
અને આને શું થાય છે હવે?
હમ બેટા.
હે કાનું, શું તકલીફ પડી છે?
હા,
તો જો સરગવાના તો બહુ બધા ફાયદા જ ખબર છે તને કાનું? હે કાનું, સરગવાના બહુ બધા ફાયદા જ ખબર છે તને?
બહુ સારો સરગવો.
હે અલ અલ નથી ખબર? ઓર તો શું ફાયદા છે કે હાલ તું સરગવાના ફાયદા વિશે જણાવ. એના ફાયદા કયા ફાયદા છે સરગવાના? અન્ય કેતો. હા હા, ક્યાં મમ્મી એને જવું છે?
હાલે તારું કાર્ડ
હાલે હાલે, સીતારામ ટ્રાવેલ્સમાં ક્યાં જઈશ તું?
લાઈફમાં
હે
બહુ ગમે ગાડી.
કાની, એલા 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 એટલે શરમાઈ ગઈ છોકરી.
શરમાઈ ગયો. નાખી તો નહીં પડી જશે.
એ છોકરી શરમાઈ ગઈ, કાનુડી શરમાઈ ગઈ.
બેટી બે દિન કામ ગયો. હાલ
તો જો મસ્ત મજાનો સરગવો સુકાઈ પણ ગયો. તમે ક્યારે સુકવવા મૂક્યો તો?
તું નહોતી ને?
મળવા ગઈ ત્યારે.
હા, સુકાઈ જવા આવ્યો છે, પણ થોડુંક આમ હજી કેવડાવે છે.
એટલે હવે અંદર સેજ ભીનાશ હોય એટલે બહારથી સુકાઈ ગયેલો લાગે.
હા, એટલે જેમ
તો પછી તમે રોજ પીશો એમ ગરમ પાણીમાં કેલ્શિયમ મેળવજો.
કકડે
કાકાનું બા પીવે ને દીકુ, હે ને?
પીસ તેલ બાપીસ
ઓ તો ચાલો બધા મસ્ત મજાનો જો આ દાળ બનાવી છે મેં મસ્ત ચટપટી નાસ્તો કરવા માટે, લાડુ અને એવું કંઈક થોડુંક ખાઈ લઈએ.
જો નથી ખાતો એ
આજે બપોરે કઈ જમી નથી, આગળ કીધું એમ સવારે સેજ સેજ નાસ્તો કર્યો તો કઈ જમી નહોતી, લાગી ગઈ છે ભૂખ એટલે બનાવી નાખી છે દાળ.
તું બટા છે નથી ખાતો.
તો ચાલો નાસ્તો કરી લો, પછી મળીએ.
આ આ
તો જો અહીંયા મમ્મીની છે ને પ્રાશિવને લઈને ગયા હતા ક્યાં? ગુરુકુળ. ગુરુકુળ લઈને ગયા હતા ને તો મસ્ત મસ્ત બધા વિડીયો લઈને આવ્યા છે. પ્રાશિવ મસ્ત રમે છે ને ત્યાં રથ નીકળો એના ત્યાં થોડાક શૂટિંગ લીધું છે એવું લઈને આવ્યા છે ને અત્યારે બેસી ગયા છે જમવા માટે. સાંજનો વાળુનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બધા જમવા. જો અહીંયા છે આપણે લીધી છે ભાખરી અને આખી કેરીનું અથાણું છે. મસ્ત મજાનું આખી કેરીનું અથાણું છે, ભાખરી છે, ચા છે. અહીંયા મિસ્ટર હાર્દિક છે. તો શું કહેશો?
કેમ છો બધા, મજામાં?
ઓકે, બધા ડન, મજામાં.
આવો બધા જમવા.
શું જમવા બોલાવશો?
જો હાર્દિક માટે કોબીનું શાક ને રોટલી છે ને એનામાં જો મેં છાશ મારતી ભૂલથી ઢોળાઈ ગયું, સોરી.
એમાં સોરી ન હોય તો થાય.
હા, એટલે મારો હાથ અડી ગયો ને તે ઢોળાઈ ગઈ કા. એવું છે ને, અહીંયા મમ્મીને ભૂખ જ બહુ લાગી છે ને તે કે મારે તો કાંઈ બોલવું નથી, મને ખાવા દે તું. કા મમ્મી?
ભૂખ લાગી છે ક્યારનું ઉપર ભાત ખાધા હતા ને એટલે ઉપર ખાલી આટલા ભાત જ ખાધા હતા.
બહુ રેખડા એટલે તો એટલા હું કામ ખાધા? ખાઈ લેવાય ને વધારે.
પણ નહોતી ભૂખ બહુ એટલે.
એટલે એવું થોડું હોય, ખાઈ લેવાય. બેનપણી ઘરે તો ખવાય જ તે ને.
પણ બહુ નહોતી ભૂખ એટલે.
તો બરાબર, ભૂખ ન હોય તો બરાબર, બાકી બેનપણી ઘરે તો ખાઈ લેવાય કા?
ખાઈ લીધું એટલે.
જો અહીંયા લીધી. જો આ શું છે આ?
ચટણી છે.
ક્યાં નહીં?
રાજકોટની.
બરાબર. મમ્મી કેમ દાંત કાઢે? મમ્મીને કઈક યાદ આવી ગયું.
મારે તો સેમ એવું છે.
મમ્મીને કઈક બી
એ જ લાગે પણ.
મમ્મી કેવું જ લાગે એ કે. હે ભગવાન. તો ચાલો બધા જમવા માટે, અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.